Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી. લગ્ન પ્રસંગની અંદર વ્યસન મુક્તિ, કુરિવાજો અને પ્લાસ્ટિક મુક્ત જેવું પાલન કરીને અનોખી લગ્ન પહેલ કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડો લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ, રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી, જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવીને દાનપુણ્યની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા હતા. પરમાર પરિવારના મહિપતસિંહ ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી હાસ્મિતા બાના શુભ લગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા ગોવિંદજી પરમાર અને મહિપતસિંહ ગોવિંદજી પરમાર અને અભયસિંહ ગોવિંદજી પરમાર દ્વારા યોજાયેલા લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી.
મારું નામ કેશુભા ગોવિંદજી પરમાર, નાયતવાડા. આજે અમારા ત્યાં અમારા દીકરીબાનો પવિત્ર પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગ હતા. પરગામથી જાન આવેલી હતી. આજના પ્રસંગમાં અમારા પરિવારે એવું નક્કી કરેલું હતું કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે, વ્યસન જેવા, જે કે ઘણી જાતના હોય છે, અફીણ, ડેડા, બીજું ત્રીજું, બીડી, બાકસ, બધું કંઈ બહુ વપરાતું હોય છે. પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે. ખર્ચો તો વધે જ છે, પણ નુકસાન એ ખૂબ કરે છે. તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિની, એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પહેલ કરીએ, કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને, આ નાના માણસોને પણ, બધાને, અમારા અમારો પરિવાર છે, તમારા પરિવારો પણ બીજા મારા ભાઈઓ, નાના ભાઈઓ છે, અમારો પરિવાર છે, તો બધા પણ પછી બંધ કરી શકે. એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પ્રસંગમાં, તો બંધ કરવું જોઈએ. એટલે આજે અમે આ કોઈ વ્યસન બંધ, બિલકુલ બંધ રાખ્યું છે, વ્યસન મુક્તિ કરવા માટે, વ્યસન મુક્ત થાય એ માટે. અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે. આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી, એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે. એ બદલ હું અમારા સમાજનો, અન્ય સમાજોનો, બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, Radhanpur, Patan. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.